Hello friends, આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સોફ્ટ અને ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ફરાળી સુખડી. આ સુખડી ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. એકવાર બનાવી તમે આને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આ સુખડીને બનાવવી ખૂબ જ સરળ છે. નાનાથી લઈ મોટા સુધીના વડીલો પણ ખાઈ શકે એવી સોફ્ટ બનશે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સોફ્ટ ફરાળી સુખડી બનાવવા માટે આપણે અહીં બે કપ શેકેલા સિંગદાણા લીધા છે, જેને આપણે ફોતરાનો ભાગ કાઢી લીધો છે. બે કપ સિંગદાણાની સામે આપણે અહીં એક કપ સફેદ તલ લીધા છે, જે આપણી સુખડીને સુપર ટેસ્ટી બનાવશે. સાથે આપણે એક કપ ગોળ લીધો છે. બધું મેજરમેન્ટ આપણે એક જ કપના માપથી લીધેલું છે. અહીં આપણે ચારથી પાંચ મોટી ચમચી જેટલું દેશી ઘી લીધું છે. તો હવે આપણે સિંગદાણાને તો શેકીને ફોતરા કાઢી લીધેલા છે. તો અહીં એક પેનમાં ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે સફેદ તલને શેકી લેવાના છે. તો અહીં આપણે એક વાતનું ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમ બિલકુલ મીડિયમ રાખી અને તલને આપણે શેકવાના છે. તલને શેકાતા એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ધીમે ધીમે તલ ચટકવા લાગ્યા છે. અને અહીં જુઓ, આપણા તલનો કલર પણ થોડો ગોલ્ડન જેવો થઈ ગયો છે, મીન્સ કે આપણા તલ શેકાવા લાગ્યા છે. તો બસ હવે અહીં આ રીતે ચટકવા માંડે એટલે પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને આ રીતે થોડીક વાર હલાવવાનું છે. એટલે પેન થોડું ગરમ હશે એટલે આપણા તલ પરફેક્ટ શેકાઈને તૈયાર થઈ જશે. તો બસ હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. જુઓ, અહીં આપણા આ રીતના તલ શેકાઈને તૈયાર થવા જોઈએ. તો બસ આને હવે આપણે એક થાળીમાં ઠંડા થવા માટે રાખી દેશું. તલ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે સિંગદાણાનો ભૂકો તૈયાર કરશું. તો એના માટે આપણે મિક્સી જારમાં લીધેલા સિંગદાણા છે એમાંથી આપણે અડધા એડ કરી દેશું અને ઢાંકણ ઢાંકી પલ્સ મોડ ઉપર, એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એનો દાણેદાર એવો ભૂકો કરી લેવાનો છે. આ રીતનો થોડો કણીવાળો ભૂકો લેવો જોઈએ, એકદમ ક્રશ નથી કરવાનું, નહીં તો એમાંથી તેલ છૂટું પડવા માંડશે અને આપણી સુખડી પણ એકદમ સારી નહીં બને.
તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લેશું અને બીજી વખત પણ આપણે એને આ રીતનો કણીવાળો ભૂકો કરીને તૈયાર કરી લીધું છે. તો બસ આ રીતનો આપણે સિંગદાણાનો ભૂકો તૈયાર કરવાનો છે. બીજી તરફ આપણા તલ પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને પણ મિક્સી જારમાં લઈ લેશું અને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને કણીવાળો ભૂકો કરી લેશું. થોડા દાણા આખા રહીએ અને થોડા એવા પીસાઈ જવા જોઈએ એ રીતનો ભૂકો કરવાનો છે. તો બસ આ રીતે સિંગદાણા અને તલનો ભૂકો કરી અને સુખડી બનાવવામાં આવે તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બસ આને આપણે એ જ બાઉલમાં લઈ લેશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીં સિંગદાણા અને તલનું કોમ્બિનેશન છે એ આપણી સુખડીને સુપર ટેસ્ટી બનાવીને તૈયાર કરશે. મિત્રો, તમે ક્યારેય આ હેલ્ધી અને ટેસ્ટી સુખડીને બનાવી છે કે નહીં એ મને જરૂરથી જણાવજો. તો અહીં એકદમ સારી રીતે બંને વસ્તુને મિક્સ કરી લીધા છે. હવે આપણે બીજી તરફ એક થાળીની અંદર થોડું ઘી નાખી અને સારી રીતે ઘીથી થાળીને ગ્રીસ કરી લેશું. સુખડી બનાવતી વખતે આ રીતે થાળીને પહેલાં ઘીથી ગ્રીસ કરીને રાખવાની. પછી આપણે ગેસ ઉપર એક પેનમાં ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે એમાં એક કપ ગોળ એડ કરશું. ગોળ અહીં આપણે દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો, એટલે આપણી સુખડી એકદમ ખાવામાં ટેસ્ટી લાગે. અને આ બધું મેજરમેન્ટ આપણે એક જ કપના માપથી લીધેલું છે. જો તમે મેજરમેન્ટ કરી આ સુખડી બનાવશો તો આપણી સુખડી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો તમે કોઈ પણ ઘરમાં રહેલી વાટકીનું માપ સેટ કરી શકો છો. તો અહીં થોડી જ વારમાં આપણો ગોળ ધીમે ધીમે ઓગળવા લાગ્યો છે અને આ ગોળનો પાક બનાવતી વખતે આપણે અહીં એક ઉભરો આવે ત્યાં સુધી આ ગોળને પાકવા દેવાનો છે. જો ગોળનો પાક વધારે આવી જશે તો આપણી સુખડી ખાવામાં વધારે ચવળ થઈ જશે. તો ધીમે ધીમે ગોળમાં બબલ્સ થવા લાગ્યા છે અને ઉભરો આવવા લાગ્યો છે. બસ આ રીતનો ગોળમાં એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો કરી દેવાની છે. આ સુખડીને બનાવવી એકદમ સરળ છે, પણ નાની નાની ટિપ્સનું ધ્યાન રાખી બનાવવામાં આવે તો આપણી સુખડી એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો અહીં એક ઉભરો આવી ગયો છે અને ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને પછી આપણે તૈયાર કરેલા સિંગદાણા અને તલના ભૂકાને એડ કરી દેવાનો.
તો અહીં ગેસની ફ્લેમ આપણે સ્લો રાખેલી છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો એકદમ સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો ઉપર રાખીશું. તો અહીં એકદમ સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી ઉપરથી એક ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણી સુખડીમાં એકદમ સરસ શાઇનિંગ આવશે. તો બસ અહીં આપણે પાંચ ચમચી જેટલું ઘી લીધેલું હતું, એમાંથી ચાર ચમચી પહેલાં અને એક ચમચી આપણે ઉપરથી એડ કરેલું છે. હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં આ મિશ્રણને લઈ લેશું. જો તમારે આમાં ફ્લેવર માટે એલચી પાવડર નાખવો હોય તો પણ નાખી શકાય, પણ અત્યારે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે આ સુખડીને બનાવી અને તૈયાર કરી છે. અહીં આપણે જે તલ એડ કર્યા છે એનો ટેસ્ટ આ સુખડીમાં એકદમ સરસ આવશે. હવે વાટકીમાં થોડું ઘી લગાવી અને આ રીતે બરાબર થાળીમાં પાથરી દેશું. કિનારીઓથી પણ પ્રેસ કરી અને સુખડીને સારી રીતે આપણે વાટકીની મદદથી પાથરી દેવાની છે. તો આટલા મેઝરમેન્ટ સાથે આપણે આ સુખડી બનાવી છે, એમાંથી એક થાળી સુખડી બનીને તૈયાર થઈ છે. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડાક સફેદ તલ એડ કરીશું, જે લુકવાઇઝ અને ટેસ્ટવાઇઝ બંને રીતે સારા લાગે છે. વાટકીની મદદથી તલને પણ આપણે પ્રેસ કરી દેશું અને આને સેટ થવા માટે પાંચથી સાત મિનિટ માટે રાખી દેશું. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને અહીં આપણી સુખડી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે એમાં કટ લગાવી લેશું. આ રીતે આંગળીથી દબાવી અને આપણે જોઈ લેવાનું કે આપણી સુખડી સેટ થઈ ગઈ છે કે નહીં. તો બસ અહીં પાંચથી સાત મિનિટમાં જ આપણી સુખડી સેટ થઈ ગઈ છે. હવે આપણે ચાકુની મદદથી ફરતી સાઈડ કટ લગાવી લેશું અને અંદર પણ આપણે પીસીસમાં કટ લગાવી લેશું.
તો આ રીતે આપણે ચાકુથી કટ લગાવીએ તો તમને ખ્યાલ આવી જતો હશે કે આપણી સુખડી કેટલી સોફ્ટ બનીને તૈયાર થઈ છે. આ સુખડીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મારી તો આ સુખડી એકદમ ફેવરિટ છે. સો ટકા બધાને ભાવશે. તમે પણ એકવાર આ સુખડીને ચોક્કસથી ટ્રાય કરજો. એની ટાઈમ ગમે ત્યારે ફરાળમાં, પ્રવાસમાં જતી વખતે, બાળકોને હોસ્ટેલમાં, બાળકોના લંચ બોક્સમાં, ગમે ત્યારે આ સુખડી તમે બનાવી અને ખાઈ શકો છો. આ હેલ્ધી અને ટેસ્ટી સુખડીને એકવાર બનાવી એરટાઈટ કન્ટેનરમાં ભરી એક મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. અને જો તમે આ ક્યારેય સુખડીને ન બનાવી હોય તો એકવાર તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. સો ટકા મારી ગેરંટી છે, બધાને ભાવશે અને એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન થાય છે, એટલી સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. તો બસ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનીને તૈયાર છે. મિત્રો, આજની આ ફરાળી સુખડીની recipe તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને તમે ક્યારે ટ્રાય કરો છો એ પણ મને જરૂરથી કહેજો. તો આવનારા તહેવારોની ઉજવણીમાં કે ફરાળ માટે આજની મારી આ રીત સાથે એકવાર આ recipe ને ચોક્કસથી બનાવજો. એકદમ પરફેક્ટ ટેસ્ટી બનીને તૈયાર થશે અને દરેકને ભાવશે એવી મસ્ત મજાની ટેસ્ટી બનશે. તો ફરી મળીશું આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને નવી recipe ના વીડિયો સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thanks for watching.